હતો. આ સહારા વિશે થોડીક વાત કરવા આવ્યો છું કે ઘણા બધા સભ્યો એમાં ઇન્વેસ્ટ કરતા, એફડી કરાવતા, પોતે એના એકાઉન્ટ ખોલતા અને એમાં દર મહિને અમુક એફડી સિવાય હપ્તે હપ્તે સિસ્ટમથી પૈસા જમા કરાવતા અને સારું એવું વળતર પણ એમાં મળતું કે ભાઈ એફડી કરાવો તો વળતર સારું હતું, સેવિંગમાં તમે એનો ફિક્સ જે કહેવાય હપ્તો બાંધતો તો એમાં સારું એવું વળતર મળતું. આ સહારા ઇન્ડિયા, સહારા જે નામ હતું એની વાત કરી રહ્યો છું કે ઘણા વર્ષો પહેલાં જે સહારા ચાલતું, જે માર્કેટમાં ઘણી અલગ અલગ અત્યારે તો કંપનીઓ ચા કંપનીઓ ચાલે છે, એ બેંક હોય આપણી ગવર્મેન્ટ ગવર્મેન્ટ બેંક હોય, પોસ્ટ ઓફિસ હોય, એલઆઈસી હોય, અલગ અલગ પોતે પૈસાનું સેવિંગ કરે છે. તમારા પાસે તમે એમાં પૈસાનું રોકાણ કરો છો અને આ તમને અલગ અલગ રીતે વ્યાજ થકી વ્યાજ ઉમેરી તમને તમારો પૈસો પાછો આપે છે. એટલે એક પ્રકારનો આપણો પૈસો સેવિંગ રૂપે આપણને પાછો મળે છે. એ રીતે વર્ષો પહેલાં સહારા કરીને જે હતું એ સહારામાં ઘણા મિત્રોએ, સભ્યોએ પૈસા રોકેલા હતા. આનું શું થયું સહારાનું એ આપ બધા જાણો જ છો. સહારામાં શું શું થયું? સહારામાં જે પૈસા રોકેલ હતા એના એક પ્રકારનું એ સહારા કંપની અચાનક બંધ થઈ ગઈ. તો બધાને ત્રાસકો લાગ્યો કે આ શું, અમારા પૈસા ક્યાં ગયા, અમારા પૈસા ડૂબી ગયા, અમારા પૈસાનું શું થશે, અમારા પૈસા અમે કઈ રીતે પાછા પાછા મેળવી શકીશું. આ ઘણા બધાએ પ્રશ્નો થયા, હલ્લાબોલ થયો, કોર્ટ સુધી મેટરો ગઈ. સહારાના જે માલિક હતા, સહારાના સ્પોન્સર, સહારા જેના થકી બધું ચાલતું, એ જે એનો વડો હતો એ પણ એના સાથે પણ એ એનો એના ઉપર પણ કેસ થયા અને સહારા નસ્ત નાબૂદ થયું, સહારા બિલકુલ બંધ થઈ ગયું. ત્યારબાદ એ પૈસો ત્યાંનો ત્યાં રહ્યો. તો સહારાનો તમે જાણો છો કે જે એનો માલિક હતો એ હાલ એના એટલે જેલ થઈ છે અને એ પોતે અત્યારે કેદી તરીકે જીવે છે. મિત્રો, તો આ સહારાના પૈસાનું કેવી સરકારે પણ વિચાર્યું કે આ સહારાના પૈસાનું હવે આપણે લોકોના પૈસા તો સહારામાં છે અને અલગ અલગ જમીનો લઈ લીધી, આ તે ના તે એમાં ઇન્વેસ્ટ કરી દીધું, બિલ્ડિંગ આમાં મોટી મોટી પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરી દીધું તમારું સહારા પૈસાનું. તો સરકારે વિચાર્યું, હમણાં લગભગ એક દોઢ વર્ષ ઉપર, દોઢ વર્ષ જેવું થઈ ગયું, સરકારે વિચાર્યું કે આપણને આ સહારાનો પૈસો હકીકતમાં કેમ કે બધી મિલકત જપ્ત કરી લીધી, જે સહારાનો મૂળ માલિક હતો બધી મિલકત એની જપ્ત કરી લીધી. ત્યારબાદ સરકાર પાસે એનું જપ્ત કરેલી મિલકત આવી તો આપણને સરકાર શું કે વિચારી કે ભાઈ જે સભ્યો હતા એના આપણે પૈસા એમને પાછા આપીએ. તો આ વિચાર્યું, તો એ દોઢ વર્ષ પહેલાં મેં જાહેર કર્યું કે બધાના સહારાના પૈસા આપણે એમને જે તે મિત્રો ઇન્વેસ્ટ કર્યું એમને સહારાના પૈસા આપણે પાછા આપીએ. તો એમને શું કર્યું, તો પોતે એક પ્રોપર વેબસાઇટ બનાવી કે તમે ઓનલાઈન અરજી કરી દો.
તો અરજી કર્યા બાદ જે તમારો અમે અહીંયા ડોક્યુમેન્ટ બીજું ત્રીજું બધું ચેક કરીશું, તમારા અરજી થ્રુ જે જે ડોક્યુમેન્ટ આવશે અમે ચેક કરીશું. આ ડોક્યુમેન્ટ આવ્યા બાદ તમને લીગલ રીતે જે તમારા પૈસા હશે એ એવું તો નથી ફાઇનલ કે વ્યાજ સાથે આપીશું કે ભાઈ તમારું એફડી પાકતી પાક પાકતી મુદતે જે એફડી થતી હોય, જે ફિક્સ હોય એ આપીશું, પણ હા તમને પૈસો પાછો અમે સો ટકા આપીશું. તો આ માટે જે વેબસાઇટ બનાવવામાં આવી એ અલગ અલગ મિત્રોએ, સભ્યોએ એને એમાં અરજી કરી. અમે પણ, મેં પોતે પણ ઘણી એમાં અરજી કરી. ઘણા મિત્રોના મારા પર ફોન આવ્યો કે નરેશભાઈ તમે ઓનલાઈનનું કરો છો તે અમને અરજી કરી આપો અરજી. ઘણા મિત્રોના કેસમાં કોઈને, હવે મિત્રો એ વાત કરું કે ઘણી શું બધા ક્વેરીઓ આવી, પૈસા તો સો ટકા એમને અરજી તો કરી, પણ આ લોકોની ક્વેરીઓ આવી. ઘણી ફોર્મ ભરવા ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ ગઈ, અથવા કોઈ એમનો ડેટા મેચ ના થયો, અથવા કોઈ એનું ડોક્યુમેન્ટ ખોટું હતું, અથવા નામ મિસમેચ હતું, અટક મિસમેચ હતી, જન્મ તારીખ ખોટી હતી, અથવા સોસાયટીના નામમાં ફેરફાર હતો. આ અલગ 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 ઘણી બધી તકલીફો થઈ અને એ મિત્રોએ જે ફોર્મ ભર્યા હતા ભર્યા હતા હા એવું નથી કે નથી આવ્યા. ઘણા મિત્રોને સારી એવી અરજી થઈ, તેમના પૈસા એમને પાછા જે મળ્યા. અને ઘણા મિત્રો લગભગ સિત્તેરથી એંસી ટકા કેસ, ફક્ત વીસ ટકા કેસમાં હું જ્યાં સુધી સહારાની હેડલાઇન વાંચું છું, સહારાની પ્રોપર વેબસાઇટમાં ઘણું રીડિંગ કરું છું, ન્યૂઝપેપરમાં વાંચું છું, મોબાઈલના ન્યૂઝ વાંચું છું, ત્યાર સુધી ઘણા મિત્રોએ અરજી કરી હતી, તેમાં વધારે એવા મિત્રોને પૈસા પાછા મળ્યા નથી. સમથિંગ વીસ ટકા આસપાસ એ મિત્રોને પૈસા પાછા મળ્યા છે. તો આમાં અલગ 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 ઘણી ભૂલો થઈ. આ ભૂલો થયા બાદ ફરીથી એવું આવ્યું કે ભાઈ તમારો રેકોર્ડ સુધારો, તમારી કોઈ તારીખ સુધારો, તમારી સોસાયટીમાં નામ ફેરફાર સુધારો. આ લીધે તકલીફ થઈને શું હોય, જે મિત્રોએ અરજી કરી કરી હતી એ મિત્રો ઉદાસ થયા કે ભાઈ શું આપણે ભાઈ ત્રણસો પાંચસો બસો ફોરમ ભરાયું અને અને છતાં પણ આપણા પૈસા ના આવે. તો એના બાદનું પ્રોસેસ શું, એની આખી ગાઈડલાઈન અમે સર્ચ કર્યું, રિસર્ચ કર્યું કે શું કરવું. શરૂઆતમાં અમે ફોર્મ ભર્યું બરાબર નોર્મલ, તો અમને જે જે વાંચ્યું એ રીતે સ્ટેપ બાય સ્ટેપ અમે તો ફોર્મ ભરી દીધા કે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા, પેજ તમારું જે એનું પત્રક હતું, તમારું જે રિસિપ્ટ હતી એ પણ અપલોડ કરી દીધી. અમે એમાં તમારા આધાર કાર્ડ ડેટા અપલોડ કરી દીધા, આધાર કાર્ડ પ્રમાણે સરનામું લખી દીધું, એકાઉન્ટ નંબર લખી દીધો, આધાર સબમિટ અરજી આપી દીધી. પછી જોઈએ છે કે એવું કહે છે કે સરકાર તમને તમારો ડેટા થોડો મિસમેચ આવે છે.
મિત્રો, આ બધી ક્વેરીઓ આવી ત્યારબાદ એ લોકોએ સુધારણા માટે ઘણા આપણને મેસેજ ઓન વેબસાઇટના અંદર મેસેજ કર્યા કે ભાઈ એની સ્ટેટસ જોઈએ તો એમાં ઘણી વસ્તુ એ લોકોએ ખામ ખામીઓ કાઢી. તો આ ખામીઓનું નિવારણ માટે શું છે કે ભાઈ જે જે તમારે જે અલગ ડેટા પડતા હતા, મિસમેચ જન્મ તારીખ, એકાઉન્ટ નંબર ખોટું, એકાઉન્ટ નંબર બંધ હોય, બરાબર, કે તમારે ભાઈ અટકમાં કોઈ મિસ્ટેક હોય, તો આ પ્રકારની એક સોગંદનામું કર્યું. હું તમને મિત્રો બતાવું કે આ આ પ્રકારની સોસાયટીનું નામ વગેરે લખીને તમારી સોસાયટીનું તમારું નામ જે હોય, હાલ કોઈ ડેટા અલગ પડતું હોય, નામ અલગ પડતું હોય, તો એના માટે તમે જે તે સભ્યનું સોગંદનામું કર્યું કે હું આ જ વ્યક્તિ છું અને મારો ડેટા સોસાયટીમાં અલગ પડતો હતો, તો અત્યારે મારું મૂળ નામ આ છે. અને આ રીતે પાછું ક્વેરીમાં શું છે કે ડોક્યુમેન્ટ આ પ્રકારનું સોગંદનામું એક પચાસના સ્ટેમ્પ ઉપર તમે સોગંદનામું કરો છો કે નોર્મલ ભાઈ અટક ભેદભાવ હોય કે નામ ભેદભાવ હોય કે એકાઉન્ટ નંબર એકાઉન્ટ નંબર તમારા બેંક એકાઉન્ટમાં પણ નામમાં ફેરફાર હોય, તો આ પ્રકારની જે જે ક્વેરી હોય એ અમે વાંચીએ છીએ. અને ત્યારબાદ જે અમારા મિત્ર સભ્ય હોય, અમારા જોડે કામ કરાવવા આવ્યા હોય, તે મિત્રોને કહીએ છીએ કે આ પ્રકારનું તમારે કોઈ સોગંદનામું બીજું ત્રીજું કરીને આપણે એની અંદર વેબસાઇટમાં જ્યાં આપી ક્વેરી હોય ત્યાં અપલોડ કરીએ છીએ. અપલોડ કર્યા બાદ જે અપલોડ કર્યા બાદ પણ થોડી પ્રોસેસ અપલોડ કર્યા બાદ પણ થોડીક પ્રોસેસ એમાં શું છે કે પછી ત્યારબાદ કે તમે જે ફોરમ તમે જે ફોરમ અપલોડ કર્યા બાદ સબમિટ કરો છો, એ સબમિટ કર્યા બાદ આ પ્રકારની ફોરમ ડાઉનલોડ કરવાનું હોય છે. તેના ઉપર ફોટો ફોટો ચોંટાડીને તમારી બધી વિગતો જે લખેલી હોય છે અંદર કે ભાઈ હું આ જ વ્યક્તિ છું અને ઘોષણા પત્રક કરીએ છીએ કે ઘોષણા કરું છું કે મારું એકાઉન્ટની ડિટેલ વગેરે નામ બધું મારું આ જ છે, હું આ પોતે એક વ્યક્તિ છું. એ રીતે આના આ જે ફોરમ જે ડાઉનલોડ થાય છે એની અંદર એમાં લખેલું હોય છે, તો એમાં પણ એક જે તે સભ્યની સહી કરવાની હોય છે. ત્યારબાદ આપણે એની અંદર સહારાની જે વેબસાઇટ છે એની અંદર સબમિટ, આ બધી પ્રોસેસ થયા બાદ સોસાયટીનું ચેક કરીએ, સોસાયટી નામ ચેક કરીએ, society number, account number, membership I D, તમારી પ્રોપર રકમ એના અંદર લખીએ. આ બધું થયા બાદ આપણે છેલ્લે એ પત્રક જે ફોરમ હોય છે સબમિટ કરીએ છીએ અને ત્યારબાદ આપણે રાહ જોઈએ છીએ. લગભગ પિસ્તાલીસ દિવસ આસપાસ રાહ જોવાની હોય છે. એની અંદર તમારો પૈસો તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. હા, તો મિત્રો, આ જ વાત કરું છું સહારા માટે. તો સહારાનો તમારો પૈસો સો ટકા પાછો આવે છે, પણ એના પાછળ પ્રોપર કામ કરીશું તો સો ટકા પાછો આવશે કે ભાઈ પ્રોપર એના ડોક્યુમેન્ટ એટેચ કરીશું. ખાલી ફોર્મ ભરવા ખાતર ભરી દઈશું એવું નથી, એના પાછળ જોતા રહીએ, ચેક કરતા રહીએ, શું શું ક્વેરી છે, શું શું એના અંદર કહેવા માંગે છે, આ દરેક વસ્તુનું રિસર્ચ કરીશું. ત્યારબાદ જો તમારું કમ્પ્લીટ ફોરમ જો ભરવામાં આવશે તો સો સો ટકા તમને તમારો પૈસો સહારાનો પાછો મળશે. ખુશી તમને ખુશી થશે તો અલગ કે આપણો જૂનો પૈસો જે ભરેલો, આપણા એ વખતે તો ઘણા પપ્પાના પપ્પા ભરતા અને એ પૈસો છોકરાઓને એવો સમય છે કે પપ્પા ભરતા છોકરાઓનો છોકરાઓને એનો લાભ મળે છે. તો પણ એની પ્રોસેસ હોય છે અલગ અલગ, બરાબર, ગાઈડલાઈન પ્રમાણે. તો આ પૈસો સો ટકા તમને સહારાનો પાછો મળે છે. થોડા મેં ફોટા પાડ્યા છે, તમને બતાવું કે શું કહેવા માંગે છે કે ભાઈ એકાઉન્ટમાં. તો મિત્રો, આ જ પ્રકારે મિત્ર સભ્યે જે ફોર્મ ભરેલું હતું, ત્યારબાદ એ ફોર્મ ચેક ના કર્યું, ઘણા સમય પછી એમને પૈસા ના આવે, ત્યારબાદ ચેક કર્યું તો ફોર્મમાં એવું, મેં જ્યારે ફોર્મ ભર્યું મારા ઉપર ફોન આવ્યો હતો, એના પછી એની ડિટેલ મેં ચેક કરી ત્યારે એની અંદર બતાવ્યું કે kindly correct the society name and please submit the claim on portal, કે સોસાયટીનું નામ તમે સહી કરો અને ત્યારબાદ પોર્ટલ ઉપર ફરીથી અરજી કરો. Kindly correct the account number. Account number પણ એ રીતે મિસમેચ હતો, મેમ્બરશીપ નંબર પણ કોઈ મિસમેચના કારણે મેમ્બરશીપ નંબરની જગ્યાએ એકાઉન્ટ નંબર લખાઈ ગયો, એકાઉન્ટ નંબરની જગ્યાએ મેમ્બરશીપના નંબર લખાઈ ગયો હોય તો આવું બની શકે છે. એની પછી Aadhaar not matching with the name present a Sahara record. સહારામાં તમારો ડેટા મેચ નથી થતો, આધારમાં જે નામ છે અને સહારામાં જે નામ છે તમારે તદ્દન અલગ પડે છે. તો મિત્રો, તમને બતાવું કે તો આજે બતાવી રહ્યો છું એના અંદર આપ જોઈ શકો છો કે સહારાનું જે ફોર્મ ભરેલું હતું ત્યારબાદ એ લોકોએ અલગ અલગ ત્યાંથી આપણને ભાઈ એનું સ્ટેટસ ચેક કર્યું તો આ રીતે ક્વેરી નીકાળી હતી કે ભાઈ મેં તમને જે રીતે કહ્યું એ રીતે સહારાનો ડેટા મેચ નથી થતો, નામ વગેરે. તો આ દરેક વસ્તુનું સમાધાન, આ દરેક વસ્તુનો પ્રોબ્લેમ જે આપણે સોલ્વ કરીને ત્યારબાદ એના અંદર જે તે કરતા પુરાવા અપલોડ કરીએ છીએ. અપલોડ થયા બાદ તમારું ફાઇનલ ફોર્મ સબમિટ કરીએ છીએ, ત્યારબાદની પ્રોસેસ થશે અને આ પ્રોસેસ થયા બાદ તમારું પેમેન્ટ આવશે. તો આ જ પૈસા લાવવામાં પણ પૂરતી મદદ કરીશું. ત્યારબાદ તમારું જે અમારે પ્રોસેસ કરવાની હોય છે એ સઘળી પ્રોસેસ કરી આપીશું, કરી કરીશું. ત્યારબાદ અમારા જે જે ડોક્યુમેન્ટ તમારા દ્વારા મળતા અમે ડોક્યુમેન્ટ અપલોડ કરીશું. આ બધી પ્રોસેસ થયા બાદ તમને તમારો પૈસો મળશે. અમારા દ્વારા તમામ પ્રકારનું સહારાનું કામ અત્યારે ચાલુ છે, તો આપ જરૂરથી કોન્ટેક કરશો મિત્રો. અમારો નંબર પણ અમે Harshil online computer work સેન્ટરમાં તમામ પ્રકારનું ઓનલાઈન કામ છે, થાય છે. એના સિવાય અત્યારે સહારાનો સ્પેશિયલ વિડીયો એટલા માટે બનાવેલ છે કે સહારાનું અત્યારે સારું એવું કામ અમારે ચાલી રહ્યું છે. તો મિત્રો, મારો નંબર છે eight nine eight zero one seven four six two one, નેવ્યાસી એંસી સત્તર છેતાલીસ એકવીસ. બસ આ નંબર પર તમે કોન્ટેક કરશો, મારા દ્વારા તમને જણાવવામાં આવશે વિગતો. ત્યારબાદ તમારું કેટલું પેમેન્ટ અંદર છે, કેટલું પેમેન્ટ તમારી રિસિપ્ટોમાં છે, એ બધું ચેક કરીને તમને પૂરતી પૂરતી કાળજીપૂર્વક ફોર્મ ભરીશું અને તમારો પૈસો પાછો લાવી આપીશું. બસ આટલું જ મિત્રો કહેવા આવ્યો હતો. નમસ્કાર, ધન્યવાદ મિત્રો.